જય શ્રી કૃષ્ણ. અમારા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, આજે આપણે જાણીશું ગરૂડ પુરાણ મુજબ નાના બાળકોના મૃતદેહને શા માટે અગ્નિ સંસ્કાર નહીં પરંતુ દફન કરાય છે. મિત્રો, ગરૂડ પુરાણ એ હિન્દુ ધર્મમાં મૃત્યુ પછીની યાત્રા અને આત્માની ગતિ તેમજ પિતૃકર્મોની વિશેષ ચર્ચા કરતું પુરાણ છે. તેમાં બાળકો અને વડીલોના મૃત્યુ સંસ્કાર વિશે પણ સ્પષ્ટ તફાવત વર્ણવેલો છે. મિત્રો, હિન્દુ ધર્મમાં પરંપરાગત પ્રથા મુજબ મૃત વ્યક્તિના શરીરને અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે, પરંતુ પવિત્ર પુરુષો, સંતો અને ત્રણ વર્ષથી ઓછી ઉંમરના બાળકોના મૃતદેહને દફનાવવામાં આવે છે. ઘણા હિન્દુ સમુદાયોમાં પવિત્ર વ્યક્તિના શરીરને પદ્માસન મુદ્રા એટલે કે કમળની સ્થિતિમાં દફનાવવામાં આવે છે. હિન્દુઓ સામાન્ય રીતે તેમના મૃતદેહને અગ્નિ સંસ્કાર જ કરે છે, પરંતુ અપવાદો છે કે સંતો, પવિત્ર પુરુષો અને બાળકોના મૃતદેહને દફનાવવામાં આવે છે. આ પ્રથાઓ હિન્દુ ધર્મના બે સંબંધિત અને મૂળભૂત સિદ્ધાંતો પર આધારિત છે. આત્માના સ્થાનાંતર અને પુનર્જન્મમાં માન્યતા અનુસાર ગીતા કહે છે કે જેમ જૂના કપડાં ઉતારીને નવું પહેરવામાં આવે છે, તેમ મૃત્યુ પછી આત્મા શરીર છોડીને નવામાં પ્રવેશ કરે છે. હિન્દુઓ માને છે કે શરીરને બાળી નાખવાથી અને તેથી તેનો નાશ કરવાથી મૃત આત્માને મૃત વ્યક્તિ પ્રત્યેના કોઈપણ અવશેષ અને સ્નેહમાંથી મુક્તિ મળે છે. જો કે પવિત્ર પુરુષો અને સંતોને કમળની સ્થિતિમાં દફનાવવામાં આવે છે, કારણ કે તેઓ ધર્મનિષ્ઠા, તપસ્યા, કઠોર આધ્યાત્મિક તાલીમ અથવા પાછલા જન્મમાં કરેલા સારા કાર્યો દ્વારા પ્રાપ્ત થયા હોવાનું માનવામાં આવે છે અને એક સ્તરની ત્યાગ જે અગ્નિ સંસ્કારને બિનજરૂરી બનાવે છે. બીજી બાજુ બાળકોને દફનાવવામાં આવે છે કારણ કે આત્મા શરીરમાં લાંબા સમય સુધી રહ્યો નથી, તેથી તે કોઈપણ પ્રકારની આસક્તિ કેળવી શકે. નાના બાળકોને નિર્દોષ માનવામાં આવે છે કારણ કે તેઓને પાપ કે પુણ્યનો પૂર્ણ અનુભવ થયો નથી અને તેઓ સંસારના બંધનોથી અવગત નથી.
તેથી તેમને દહન કરતા દફનાવવાનું વધુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં માન્યતા છે કે માનવ જીવનના સોળ સંસ્કાર હોય છે, જેમ કે નામકરણ, અન્નપ્રાશન, યજ્ઞોપવીત વગેરે. નાના બાળકોના બહુ ઓછા સંસ્કાર થયેલા હોય છે, તેથી તેમને પૂર્ણ જીવન જીવાયું નહીં એવું કહેવામાં આવે છે અને એમના પર દાહ સંસ્કાર લાગુ નથી પડતો. મિત્રો, હવે આપણે જાણીએ ગરૂડ પુરાણ અનુસાર વડીલ અને બાળકોના મૃત્યુ સંસ્કાર વચ્ચેનો મુખ્ય તફાવત વિશે. દહન કે દફન આત્માની અવસ્થાના આધારે. મિત્રો, વડીલ માટે ગરૂડ પુરાણ કહે છે કે તેમની આત્મા સંસારના કર્મબંધનોથી ભરેલી હોય છે. તેથી ગરુડ પુરાણમાં આગ્રહપૂર્વક જણાવાયું છે કે અગ્નિ સંસ્કાર દ્વારા શરીર તત્વોમાં વિલીન થાય છે અને આત્મા પિતૃલોક તરફ પ્રયાણ કરે છે. જ્યારે બાળકો માટે જ્યાં સુધી બાળકોનો ઉપનયન સંસ્કાર એટલે કે યજ્ઞોપવીત ન થયું હોય ત્યાં સુધી તેને પૂર્ણ જ્ઞાની જીવન મળ્યું નથી એવું માનવામાં આવે છે. ગરૂડ પુરાણ અનુસાર આવા બાળકોને દફનાવવામાં આવે છે, કારણ કે તેઓ અનપ્રાપ્ત વયસ્ક ગણાય છે અને તેમના માટે અગ્નિ સંસ્કાર જરૂરી નથી. પિંડદાન અને શ્રાદ્ધના નિયમ. મિત્રો, વડીલ માટે ગરૂડ પુરાણ કહે છે કે પિંડદાન, તર્પણ અને શ્રાદ્ધ વિના આત્માની ગતિ મળતી નથી. મૃત્યુ પછી તેર દિવસ સુધી વિવિધ વિધિઓ કરવી જરૂરી ગણાય છે. જ્યારે બાળકો માટે પાંચ વર્ષની ઉંમર સુધીના બાળકો માટે પિંડદાન અને શ્રાદ્ધની જરૂર નથી. પાંચથી દસ વર્ષની વયના બાળકો માટે ક્યારેક સરળ પિંડદાન કરવાનું કહેવાય છે. દસ વર્ષ પછીના બાળકો માટે પુખ્ત જનોઈની વિધિ વડીલ સમાન થાય છે. યમદૂતનો સમય અને આત્માની યાત્રા. મિત્રો, વડીલ માટે ગરૂડ પુરાણ મુજબ મૃત્યુ પછી આત્મા યમદૂત દ્વારા યમલોક લઈ જવાય છે અને તે માટે સત્તર દિવસથી લઈને એક વર્ષ સુધીની યાત્રા હોય છે. જ્યારે બાળકોમાં આ બાળ આત્મા માટે યમદૂત આવતા નથી અને તેમનો અપરાધ વિનામૂલ્ય આત્મા હોવાના લીધે તેઓ સીધા વૈકુંઠ અથવા પુનર્જન્મ માટે મોક્ષ ક્ષેત્ર તરફ ગતિ કરે છે.
આધ્યાત્મિક માન્યતાઓ. વડીલ માટે માનવામાં આવે છે કે તેમની આત્મા સંસારના બંધનમાં રહેતી હોવાથી યોગ્ય વિદાય જરૂરી છે, જ્યારે બાળકો માટે એમના આત્માને મોક્ષની નજીક માનવામાં આવે છે, તેથી વધુ વિધિ જરૂરી નથી ગણાતી. પ્રિય મિત્રો, Garud Puran અનુસાર બાળકો એ પાપ પુણ્યથી મુક્ત હોવાથી દફન થવાને યોગ્ય છે, જ્યારે વડીલ માટે અગ્નિ સંસ્કાર અને અનુસંધાન વિધિઓ એટલે કે પિંડદાન, શ્રાદ્ધ અને તર્પણ અનિવાર્ય છે, જેથી આત્મા યમલોકમાંથી મુક્ત થઈ શકે. પ્રિય મિત્રો, આ જાણકારી તમારા ગ્રુપ તેમજ મિત્રોને અવશ્ય શેર કરો અને આ વિડીયોને લાઈક તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.